આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
એ હે. યો. એ હે. યો. મારો બેટો હોદનો ગાવડો પડ્યો તો ખાઈ ગયો ખાઈ. કોઈ રાશું નથી ક્ષેત્રમાં. અડધી રાતે ઓટો જેવા આવવું પડે છે ટાઈટનું. એ હે. યો. આ કાળુ બાબા ક્ષેત્રમાં નથી, ઓટો મારવા તો આજે તો એમની. યો. યો. અલ્યા, ક્ષેત્રમાં કોઈ ભળાતો નથી. કાળો બા છોકરા હેડો એમની જાતો આવું. એ કાળાબા, કાળાબા, અલ્યા કાળાબા કેમ બોલતા નથી? મારે અહીંયા જઈને જોવું પડશે. કાળાબા, કાળાબા, કેમ બોલતા નથી?
હાગે નહીં.
શું થાય છે?
રામ રામ.
આહો.
જેમ આટોણે રામ રામ.
રોમ રોમ બા, રોમ રોમ.
જેમ આટોણે.
આટલે તો આયો તો ક્ષેત્રમાં ઓટો મારવા, હોદનો ગાવડો પડ્યા ખાઈ ગયા ખાઈ મારે.
બેહો બેહો બેહો.
હોદનો બા ક્ષેત્રમાં ગાવડો પડ્યો તો અડધું ક્ષેત્ર ખાઈ ગયા, અત્યારે હોદનો ઓટો મારવા આવવું પડ્યું મારે.
હા. એટલે મારે તો કાઢતું આવું તું ને.
ઓટો મારીને આવ્યો, તમારા ક્ષેત્રમાં કોઈ નથી.
તો ઠીક.
ને તમને થાય છે શું?
એટલે હમણાં તો ઘણું રાગી નથી.
શું થાય છે બા?
એટલે હમણાં હારું બલાટી થઈ ગઈ છે. જેવું ખબર, આજે બુડા બુડા સપના આવે છે.
શું આવે છે બા સપનું?
એટલે સપનામાં ભૂરિયા બુડા છોકરા દેખાય છે.
ઓહો, ખૂબ ખોટું શું છે તો તો.
ત્રણ તો અઢી ટાપ ગઈડ્યા આપડા.
ત્યાંથી આ ઢુલિયા બાસ આવે બા તમારે?
ઈ તો ઘડીક વાર આવશે, પરેશ કરવા આવ્યો છે તો બે. અને હું એમ કીધો તો ડોશી તો જી ન કે હવે વહુ તો છે ઈ મારી બેટે મારો જીવ જાણે છે અઢી ઉઠા કે મને કોઈ હાલતી નહીં નહીં.
એવું છે એમ?
એટલે શું હું તો હેરાન છું, આના કરતા ભગવાન મને ના છૂટો કરે તો સારું છે.
ઓહો, ખૂબ ખોટું શું છે?
એટલે ભૂલી ગયા છૂટો કરે તો.
ના ના, એવું ચા કહો બા, તમારે દીપવાનું છે.
એટલે મને તો ઊંઘમાં એવું થાય છે ને કે હવે ભગવાન છૂટો કરી નાખે.
હા. એક બા ભોપો છે.
તો ભોપો હોય તો મને રાગી થાય એવું કરે અને નંબર હોય તો ફોન કરે.
ઉભા રહો બા, નંબર તો હતો મારા પાસે, હું પોતાને ફોન કરું ત્યાં તો પોતે હાલ આવશે કે નહીં.
એટલે હું શું કરો?
હા બા.
એટલે તે તો રોમલ ભોપો ને.
હો હો, રોમલ છે રોમલ.
તો બાબુ રાગી કરી કે ને કે આ દેખ તો મારો બેટો મને વચમું નથી આવતું.
હા.
તો ભોપા તો ઘણો વિચાર છે. એ રામ.
હલો, કેટલે ભોપા? તો અમારે કોઈ બા હતા પોતાને રાગે નથી રહેતો, આવશો તમે? કાર આવશો? ના મારે બેટે અમારે ગાડી નથી, તમારે ગાડીનું કોક સેટિંગ કરીને આવવું પડશે. હારું હેડો.
એટલે કે ભાડું દે સારું.
ઈ પોતાની ઘરની ગાડી લઈને આવે.
શું કીધું?
હું કે આવું છું કે હમણાં?
હા.
તમે કહીએ કે બેહો.
તો કીધે આ લેપાળાની ગોળી છે ને એવું જોવું.
ઈ તો આવે રાશે, હમણાં બધું રેડી થઈ જશે બા.
તો કીધે આડું આ બાન છોકરું છે હટાવજી.
બસ આવતો દેશે, મેં કીધું પોતાની ઘરની ગાડી લઈને આવે.
તો તું બે એટલે શું મને ઊંઘ આવે.
હા, હું બા બેઠો જ છું હો. આટલા મોર રાખું, ગાવડા આવે છે કે નથી આવતો.
એ હું શું કહું?
હા.
અને સપનામાં આવે ઈ છોકરું.
હા.
બહાર જઈ દેખાય કે નહીં તો અત્યારે તો આવજે પાછું.
હારું હારું બા.
નકર મારું બેટું મને વિચારે છે.
હાલ તમે હુઈ રહો, હું ઓટો જઈને આવું રહો.
આ હટાવો દે.
હા બા, તમે હુઈ રહો, હું ઓટો જઈને આવું રહો.
એ
અલે અલે, ઉભા રહો, ઉભા રહો. હું પોણી પીતો હતો ને બાને જતો હતો પોણી.
બા, એ બા, લે બા તો ગુજરી જાય એવું લાગે છે. અરે, શું છે બા?
અલ્યા.
હા બા.
યો ભૂપો કેટલે રહ્યો?
બસ ઈ આવતા દેશે હવે બા.
તો એને હટ બોલાવજે.
હા, હું ફોન કરો પડે કેટલે આવ્યો.
હા.
હલો, કેટલે આયા? હા, હવે કાળા બાઈ આવો રા. હારું હેડો.
હટાવો કે.
આ યાર અબ્બા, ઓય આ યાર.
આ તું તાર ઓટો મારી, ઓટો મારી.
હા બા. છોકરા, એ છોકરા, છોકરા, એ છોકરા. અલ્યા તારો બા મોદો પડ્યો છે, ઊભો થઈને કો.
તો મરતો હોય તો.
ચમ મરવા જો? આ ભોપા આયા છે, આ પાટ બીજો મોડવો છે, ઊભો થા, ઉઠ.
મને તો ઉઘાવા મને એવું છું.
અલ્યા ઊભો થા ને કે એક જેડો પડ્યો ને તો હમણાં નીકળી જઈશ ઢુલિયા હોર. ઉઠ, ઊભો થા. આ પાટ બીજો મોડવો છે.
હેડો મોડો.
ઓલો થોડો ઢીવટો ક્યાં છે?
પાવળિયા.
હા હા, બોલો બોલો.
આજ તો નવો મુર્ગો મળ્યો છે. આજ તો પૈસા પૈસા છે આજ તો.
જો એક હું તમને વાત કરું, મને અડધો અડધ ભાગ તમારે દેવો પડશે, નકર હું અહીંયા આખી કોલ પાછી ખોલી ઉપરી.
તમને એક વેટી ના કરાવી આલી, એક ચેન નો દોરો આલ્યો.
તોય ભાગ તો મૂળ આ ગરીબ મૂર્ખો ભીડાણો છે જરી એમ કે આપણે બેન.
ના હેલના જ મોત પાવળિયા, હેલના મોતન થોડા આલી છે. હેલના મારે કોક કરવું પડશે, નકર હું રવડી દઈશ ને.
ના હારું તો તે હાલ હતી આપણે એવું થોડું થતું હા.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ઓલા છગન મગન ભાઈ નો ફોન આવ્યો હતો ને,
હવે ફોન કરી દો તમે.
કેટલા કરશે આપણે ગાડીઓથી પોતે તેડવા આવે થોડા ખાવા. હેલો હેલો, હા મો આયો રે આપણે ઓલી કુડભી વાળા બાબે. તમે કેટલે?
હટાવ તો કે હટ.
ઓ કાળા બાન ઘરે છે એમ ને? તો હટાવ તો અમે આયા રા, અમે વાટ દઈને ઉભા ભાડે ઘર.
આ પછી ઘર રહ્યો ને અહીંયા કોકનું ઘર છે કે અહીંયા ઊભા થા શીડી શીડી આવ.
આ શીખર ક્યાં આ કોકનું ઘર છે? આ બસ આ વાર અમે અહીંયા ધોપે ઊભા થઈ ગઈ એવું છે એમ ને? હા તો અહીંયા પાવલ છે તમારે કાળા બાનો એમ. હારે તો તમે તેડવા આવે ભાડે હટાવ તો. હા હા હારું હારું, એ ભલે.
ઓલે કેટલે આયા મજે કોઈ કે?
એ હમણાં ફોન કરી આવતા હશે, પણ પૈસાનું એ ના કહેતા, આપણે પાસે કહેવાનું છે.
એટલે ચિયા છો તમે? ઓય ઓય ચમ ઊભા છો?
અમે આયા હતા પપ્પા અમન કે બોલાયા છે કોકે ઓલા ભાઈ અમારે તેડવા આવે મગનભાઈ.
મગનભાઈ મને તેડવા આવે છે.
એટલે આ સમજી ગયો, તમે ભોપો છો ને?
ઓય
આવો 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 પ્રભુ, આવો આવો.
આવો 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 આવો.
ખુશ રહેજો, ખુશ રહેજો હંમેશા.
હા, રામ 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 રામ.
રામ રામ રામ.
આયન મેં ના ઓળખે, આ કોણ છે?
એ અમારે પાવળિયો છે.
અમે બે ભેગા રહ્યા હતા.
અચ્છા, ઓ ઓ ઓલી ઓમ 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 કરો ઈ.
આ નાના મોટા, હા,
હા ડેકલો વગાડે.
હા,
અને નાના મોટા ભોપાઈ છે પાછા.
એવું છે એમ ને?
ઓય
આવો આવો, તમે આવો. તો હેડો, બા થોડાક બીમાર છે.
હેડો
હેડો તો હેડો.
હેડો.
હેડો, ખોટું મોડું કરો.
મગનભાઈ, કાળાબા કેટલા દાડા મોજા છે?
હા. અલ્યા મન તો હમણાં કીધું જ છે, 3-4 દાડા મોજા છે પોતે.
એટલે ડોહાન થાય શું?
હવે કઈ નોનું કઈ છોકરો આવે છે સપના.
એવું છે એમ.
હોય આ આઈ ગયા, ઘરે આઈ ગયા.
એવું છે એમ ને. દુઃખ તો હેડો કાઢશે આપણું.
વધારે હેડો, દુઃખ કાઢી આવશે.
છોકરો આવતો હોય કાઢશે આપણું.
આ ઓઝા બા મમણી આવો. એ બા બા
એ ખાધો.
અરે કાળાબા, કોઈ ગાધા નથી,
હે
આ
કોઈ ગાધા નથી. અમે ભોપા આયા હવે.
આવરા
રામ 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 રામ.
આ બા ભોપો આ ઓલા ડેકલું વગાડે ને ઈરા
હા, રામ રામ.
ડમ ડમ.
પાવળિયો હોય.
હે બા, આટલી ઉંમરે તમને શેનો શોખ આવ્યો હતા?
હા,
અંતર ને બંતર તમે સોટીને રાખો છો?
અંતર તો નાખવું પડે, નકે શું કમણા મારે રાગી નથી.
તો થોડોક માપે રાખો, માપે, આટલું બધું ના નાખાય.
એટલે પણ માફી રાખવું, મારો બેટું છોકરું હેરાન કરી જાય છે.
એ છોકરો આવે કે ડોકરો વાંકડો બાવળો બધું એકડો લેબડે બધું, આ ભોપો કોણ? મનુભાઈ.
તો તમારું હાથે બહુ સારું થાય.
હવે તો પાઠ તૈયાર કર્યો તમે?
ના, એટલે પાટ તો તમારે તૈયાર કરવા પડશે, મને રાગી નથી.
વાંધો નહીં, હેડો તમે પાઠ તૈયાર કરે.
કાકો વાંધો.
તો કરો,
હેડો બાવળી.
લે હેડો બા આવો રા.
આવું આવું તમે પાઠ તૈયાર કરો.
લો તો બા, આપણે હવે હટી લ્યારા.
એમાં અઢી દે
ભોપા મગનભાઈ હોવે છે છે બા છે.
લો હટી દે.
કરો ચાલુ.
હોવે હોવે.
લો તો હવે આપણે ધૂણવાનું ચાલુ કરા.
પાવળિયા કે રેગડી ના આવે માતા.
એના બાબુ દોડવા પાટ ઢાળી દે ગળા.
હે હે
હ હ
એ ખમા મજા
આયો આયો.
હા હા બા હા. ભલે ભલે બા ભલે આઈ તું.
તો કોણ આયો?
અરે બાયો હે હે હે
ખરો ખરો આયો આયો પાટી આયો મારો બા.
લે ભાઈ આવે છે.
એ ડોહા, એ અમારો બાજો કરશે, બાકી તો ભૂત જલાઈ દે.
એનો બા આવે આવે. એ પંજવાળો તમને શેમાં ભેળા કર્યા છે મને ખબર છે. હે
બોલો બોલો બા બોલો.
મારે દુઃખમાં એ છોડતો હોય તો આ કે જેટલા છે આ વેણ દે વધાવો.
આ બા વેણ છે વેણ.
એટલે તારે ઠોચા નતું બોલવાનું, એ નહીં તો આયો ભાઈ ઈ બોલજે.
આ ચેનો બા આયો?
એ અમારો બા આયો.
તમારે બા આવે?
ઓય અમારે બા આવે. પૂછો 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 પૂછો.
મારે કેમ થાશે?
એ ડોહા તારું કદી હારું નહીં થાય.
હાસો હાસો.
તે પડ્યા પડ્યા ત્રણ ઢીટા બગાડ્યા છે.
એટલે આ તો હાવા હાસુ.
એ અમારો બા આયો.
એ ડોહા તે રાતે છોકરાને
એટલે આ તો આયોનો હાસો બા આયો.
એ પૂછો જે તાતું હોય ઈ પૂછો.
એટલે આ ત્રણ ડ્યુટીનો ન્યાય કરવા આ છોકરે બગડાયા છે.
એ બા તમે
એ ભોપા ને ડોહાને રાગી થાય એવું. એ હાલો એ. જો જો જો.
છે છે ભોપા.
અઢી સીડ્યો છે આ તો.
વેણ હે.
વો વો ભોપા.
ઓય
ઓય ઓય.
કાળાબા, તમે છોકરાને કેટલા તર પડ્યા હતા?
હા, અરે ગતું નહીં.
છોકરાનો છોકરો તમને હેરાન કરે છે.
એટલે પણ મને તો છોકરો વાત હાથી હેરાન કરે છે.
ખમા ખમા. તમે તો છોકરો બીજો કોઈનો તરસોડ્યો તો તમારું નાનું કોઈ વેલા સમામાં જાય.
ના રે ના, ખબર રહી નથી.
હા તો ઈ હેરાન કરે છે, તમારે બેહાડવું પડશે.
એ કાળાબા,
મારું બેટું તો કાઢું કેડપણમાં વખાય છે પાડે.
એ કાળાબા, તમારે છોકરાને તમે રોટલો ઘડીને ખવડાયો નથી.
એટલે પણ મારે તો શક્તિ જ નથી, ક્યાંથી કડીને ખવડાવું?
એ
અરે શક્તિ હતી ત્યારે ખવડાયો નથી.
પાટ ઉપર 5100 મેલો, પાટ ઉપર 5100 મેલો પાટ. અમે કાઢી દઈશ અમે દેહના ભુવા.
મારું બેટું એક તો હેરાન થોરો ચાર રાજાથી ક્યાંય પાછું ના કોમ મળે. 5100 ચઈ લાબા.
બા બા ઈ હાસુ કહે છે 5100 મેલો પરા એટલે તમારે રાગેન રેડી થઈ જાય.
હા, પણ મારે કન તો કાઢું છે છોકરા બટા.
અમે અમે ભોપા ચિયા ખબર હુકા બાવળિયા ને લીલું કરો ઈ ભોપા.
મારા પાસે કઈ નથી.